વાઘરાના જોલવા ગામે નવરાત્રીમાં ત્રણ વ્યક્તિ પર જીવલેણ હુમલો અને રાયોટિંગના ગુનામાં ત્રણ મહિનાથી વોન્ટેડ કોંગી આગેવાન સુલેમાન પટેલની ભરૂચ એલસીબીએ વડોદરાની હોટલમાંથી ધરપકડ કરી વાઘરા તાલુકાના જોલવા ગામના પાદરે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં બેસેલા લોકો પર અગાઉ થયેલ તકરારમાં સમાધાન થયું હોવા છતાં પણ પાંચ શખ્સોએ આવી તેમના પર જીવલેણ હુમલો કર્યો હતો ઘટનામાં ગંભીર ઇજાગ્રસ્તોને જોલવાના રહીશ અને બે વખત કોંગ્રેસ ના વાગરા બેઠકના ધારાસભ્યના ઉમેદવાર રહી ચૂકેલા સુલેમાન પટેલના કહેવાતી આરોપીઓએ તેમની હત્યાનો પ્રયાસ કર્યો હોવાની ફરિયાદ આપી હતી જેના પગલે દહેજ પોલીસે સુલેમાન પટેલ સહિત છ જણા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી જીમલાણ હુમલામાં હત્યાનો પ્રયાસ અને રાયોટિંગનો ગુનો નોંધી પાંચ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી જ્યારે સુલેમાન પટેલે ધરપકડથી બચવા આગોતરા જામીન અરજી અને ઝડપાયેલા પાંચ આરોપીઓને રેગ્યુલર જામીન અરજી કરી હતી ભરૂચ કોર્ટે સુલેમાન પટેલની આગોતરા જામીન અરજી ફગાવતા હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી જોકે હાઈકોર્ટ રેકોર્ડ ઉપરના પુરાવાને ધ્યાનમાં લઈ આગોતરા અરજી બરતરફ કરી દીધી હતી ગંભીર ગુનામાં ભાગડ્યું સુલેમાન પટેલ સામે વાઘરા કોર્ટમાંથી સીઆરપીસી સિક્તેર મુજબ ધરપકડ વોરન્ટ ઇસ્યુ કરાયું હતું બીજી તરફ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પીએમ બાળાને બાતમી મળી હતી કે વોન્ટેડ આરોપી સુલેમાન મુસાફ પટેલ વડોદરાની રેલવે સ્ટેશન નજીક આવેલી હોટલમાં છુપાયો છે જેના આધારે ભરૂચ એલસીની ટીમે સ્કાયલાઇટ લાઇટ હોટલમાં દરોડો પાડી સુલેમાન પટેલની ધરપકડ કરી હતી આજે ભરૂચ એસપી કચેરી ખાતે ડીવાય એસપી સી કે પટેલે પત્રકાર પરિષદ યોજી હતી જેમાં માહિતી આપી હતી કે પોલીસ પકડથી બચવા ત્રણ મહિના સુધી સુલેમાન પટેલ પ્રથમ અમરેલી ત્યારબાદ મનાલી અને મહારાષ્ટ્રની અલગ અલગ હોટલોમાં આશરો લીધો હતો આજથી ત્રણેક મહિના પહેલા એટલે કે ગઈ તારીખ એકવીસ દસ બે હજાર ત્રેવીસ ના રોજ દહેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ગામમાં એક મારામારીનો બનાવ બનેલો તેમાં ફરિયાદી આરીફ મોહમ્મદ હુસેને ફરિયાદ આપેલી એમાં આરિફ મોહમ્મદ હુસેન અને એના ત્રણ જેટલા મિત્રો હતા જે બેઠેલા હતા તો પાંચેક જેટલા ઈસમો આવીને એમના ઉપર લાકડી અને ડાંગ જેવા પ્રાણઘાતક હથિયારોથી અ હુમલો કરેલો અને ચારેક જેટલાને માથાના તથા શરીરના જુદા જુદા ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી એ બાબતે દહેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપતા આઈપીસી ત્રણસો સાત અને એ આઈપીસી એકસો સુડતાલીસ અડતાલી વિગેરે કલમ મુજબનો ગુનો નોંધવામાં આવેલો અને ફરિયાદીએ ફરિયાદમાં આમાં જણાવેલું કે જે આરોપીઓ પાંચ હુમલો કરેલો છે એ જોલવા ગામના વતની એવા સુલેમાન મુસા પટેલ કે જેઓ ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટી તરફથી વાઘરા વિધાનસભાની ચૂંટણી પણ લડેલા છે એમના ઘરે આ કાવતરું ગળવામાં આવેલું હતું અને એમના કહેવાથી આ હુમલો કરવામાં આવેલો છે એવી હકીકત ફરિયાદીએ સૌ પ્રથમ ફરિયાદ હકીકતમાં જણાવેલી તો એ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી તપાસ દરમિયાન હુમલો કરનાર પાંચ આરોપીઓની ટૂંકા ગાળામાં ધરપકડ કરીને નામદાર કોર્ટ હવાલે કરવામાં આવેલા જે પાંચે આરોપીઓ આજ દિન સુધી નામદાર કોર્ટની જ્યુડિશિયલ કસ્ટડીમાં છે પરંતુ પરંતુ આમાં મુખ્ય કાવત રાખોર એવા મુખ્ય આરોપી સુલેમાન મુસા પટોલ જે પોતાની ધરપકડ ટાળવા માટે શરૂઆતથી ફરિયાદ જ્યારથી દાખલ થઈ ત્યારથી નાસ્તા ફરતા હતા પોલીસ એમની શોધખોળ જુદી જુદી જગ્યાએ કરી રહી હતી પરંતુ તે તેઓ નાસ્તા ફરતા હોવાના કારણે ભરૂચ જિલ્લાના એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબે સ્પેશિયલી એમને ધરપકડ કરવા માટે એલસીબી ટીમનું એક ગઠન કરીને એમને માર્ગદર્શન આપેલું અને એમની માર્ગદર્શન હેઠળ આ આરોપીની શોધખોળની કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન એલસીબી ટીમે ગઈકાલે બાતમી હકીકત મેળવેલી

આ ગુનામાં એને શા માટે કાવતરું કરેલું કાવતરું કરેલું છે અને આવો ગંભીર ગુનો કેવા કારણસર આચરેલો છે એ દિશામાં પૂછપરછ કરવા માટે તેમજ આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તો એમાં એને કોણે કોણે આશરો આપેલો છે નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે